સુરત ઉડાવી દેવાનો કોલ પોલીસે ઝડપી હતો તો માનસિક અસ્થિર હોવાનું અને દવા પૂરી થઈ જતા કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો કોલ મળતા જ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પીસીબી એસઓજી ડીસીબી સહિતની ટીમો દ્વારા એરપોર્ટ પર સઘન તપાસ કરાઈ હતી

ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી તો ઉમરા પોલીસ સ્ટેશનમાં કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબી ની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપી નું નામ સાબીરભાઈ બસિરભાઈ મનસુરી મૂળરૂપથી નંદુરબાર મહારાષ્ટ્રનો રહેવાસી છે ઓર આની હાલત થોડી સી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે